ધૂળેટીના રંગમાં રંગાયેલા નેતાઓના પણ નિવેદનો જ્યારે સામે આવી રહ્યા છે, ત્યારે હોળીના રંગમાં રંગાયેલા પાટણ કોંગ્રેસ ઉમેદવારે પણ હુંકાર કર્યો છે. પાટણના કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોરનું કહેવું છે કે આ વખતે પાટણ કોંગ્રેસના રંગે રંગાઈ જશે. પાટણ ધારાસભ્ય કિરીટ પટેલ સહિત શહેરના કોંગી કાર્યકરો જેઓ એકઠા થયા હતા, ડીજેના તાલે અબિલ ગુલાલ લગાવીને ધૂળેટીના પર્વની ઉજવણી કરી હતી. દેશવાસીઓને પણ શુભેચ્છા પાઠવી હતી. ચંદનજી ઠાકોરનું કહેવું છે કે આ વખતે પાટણ કોંગ્રેસના રંગમાં રંગાઈ જશે.
રંગ બદલાઈ રહ્યા છે, શું કહેશો આપ?
રંગ તો બદલાઈ રહ્યા છે, એ તો સમગ્ર ભારતને સમગ્ર દેશ જોવે છે. આ રંગ કોંગ્રેસનો રંગ હતો, આ રંગ કોંગ્રેસ પાર્ટીનો રંગ હતો અને આ રંગ પાટણ જિલ્લો, મારું ગુજરાત સમગ્ર રંગોથી રંગાઈ રહ્યું છે. અને આ બે રંગ બે રંગી આ વખત ગુજરાતમાં લોકસભાની સારામાં સારી જંગમતીથી જીતાડી અને દિલ્હી પહોંચાડશે. અમારા કોઈ રંગ બદલાતા નથી, અમારો રંગ એક જ છે અને અમે એક રંગ સાથે રંગાયેલા છે અને હંમેશા એક રંગ સાથે રંગાયેલા છે. અને ગુજરાતની પ્રજાને વિનંતી કરું છું કે આ વખત જે ગુજરાતમાં જે રંગ ચડ્યો છે, ભારતમાં જે રંગ ચડ્યો છે, ઇન્ડિયા ગઠબંધનનો જે રંગ ચડ્યો છે, એ રંગને સૌ રંગાજો અને રંગને ક્યારે ભૂલશો નહીં. આ રંગ તમારો મજબૂતાઈથી રંગ રંગાશે અને કોંગ્રેસની સ્થાપના થઈ ત્યારથી મળી અને આ વખત દિલ્હીમાં સરકાર બને એવો પણ રંગ રંગજો, એવો સૌને સંદેશો પાઠવું.
કોંગ્રેસના એવા દિગ્ગજ નેતાઓ પોતાનો રંગ બદલીને ભાજપના રંગમાં રંગાઈ ગયા છે, શું કહેશો આપ?
ભાજપે કેટલા રંગ બદલ્યા અહીં, એમ અમારા જે લઈ ગયા છે એમનો રંગ બદલશે. બેરોજગારોને રોજગારી આપવાનો રંગ હતો, બે કરોડ રોજગારો આપવાનો રંગ હતો, બે હજાર બાવીસમાં આય દુગણી કરવાનો રંગ હતો. અને એનાથી વિશેષ તમને કહું, આજે આજે મારો ખેડૂત જે હેરાન પરેશાન થઈ રહ્યો છે એની પરિસ્થિતિ જુઓ. રાજસ્થાનમાં સરકારમાં ગેસનું સિલિન્ડર જે સાડા ચારસો રૂપિયામાં અમારા અશોક ગહેલોત કરી ગયા હતા, આજે આ અહીંયા અહીંયા ગુજરાતમાં ગેસનું સિલિન્ડર કેટલા મળે છે? જ્યાં જ્યાં ભારતીય જનતા પાર્ટીનું સરકાર જે છે ત્યાં સાડા ચારસો રૂપિયામાં ગેસનું સિલિન્ડર મળે છે અને અહીંયા ગુજરાતમાં કેમ એક હજાર બારસો રૂપિયાનું ગેસનું? કેમ ગુજરાતની પ્રજાએ ભારતીય જનતા પાર્ટીને મત નહીં આલ્યા? મારી ગૃહિણીઓને વિનંતી કરું છું કે ચેતી જજો, આ ભારતીય જનતા પાર્ટીની દુગલી નીતિથી બહાર આવજો અને ગેસનું સિલિન્ડર જો તમારે કોંગ્રેસના શાસનમાં જે પ્રસ્થાપિત થયેલો ગેસ, એ ગેસનું સિલિન્ડર તમારે સસ્તું જોતું હોય તો આ વખત કોંગ્રેસને મત આપજો, એવો સૌને સંદેશો પાઠવું છું.
લોકસભાના તમામ મતદારોને આ રંગથી રંગાઈને શું કહેશો તમે?
બિલકુલ લોકસભાના મતદાર ભાઈઓને બે હાથ જોડીને વિનંતી કરું છું કે પ્રજા વચ્ચે રહીશ, ગામે ગામે જઈશ, લોકલ સ્થાનિક ઉમેદવાર છું, મારા મતદાર ભાઈઓને ક્યાંય અન્યાય નહીં થવા દઉં અને જ્યાં અન્યાય થશે ત્યાં Chandanji Thakor પહેલાં પહોંચશે અને ન્યાયનું તાજું તોલવાનું આવશે તો તોલેશ. મતદાર ભાઈઓને અપીલ કરું છું કે આવવાવાળા સમયમાં કોંગ્રેસના પંજાના મત આપી વિજય કરશો, ચંદનજી ઠાકોરને વિજય કરશો, કોંગ્રેસ પાર્ટીને વિજય કરશો, એવો હોળી ધૂળેટીની શુભેચ્છા પાઠવું છું.
કિરીટલાલ ભામા સાહેબની સાથે જો કેવું પ્લાનિંગ રહેશે આ વખત રંગમાં રંગાઈને?
જે રીતે અમે ચાર ચાર દિવસથી ચંદનજી સાથે પાટણ લોકસભાની અંદર આવતી તમામ સાત વિધાનસભાનો પ્રવાસ કર્યો છે. અમને ભારે પ્રચંડ પ્રતિસાદ મળી રહ્યો છે. જે અપેક્ષા હતી એના કરતાં પણ લોકો અમારી સાથે જોડાઈ રહ્યા છે. એ જ બતાવે છે કે આગામી સમયની અંદર જે ભામાશા છે, ભામાશા કાયમ રહેવાના છે.
આગામી સમયની અંદર કઈ સરકારનો કયો રંગ ચડશે?
જુઓ, કોંગ્રેસે હંમેશા સમાનતાનો, એકતાનો, ભાઈચારાનો રંગ બતાવ્યો છે અને Bharatiya Janata Party એ સમાજને તોડવાનો, સમાજની અંદર આર્થિક અસમાનતા પેદા કરવાનો, યુવાનોને યુવાનોને બેરોજગાર બનાવવાનો, માત્ર ઘણા ગાંઠા ઉદ્યોગપતિઓને સાચવવાના જે રંગ બનાવ્યો છે એ રંગ બદલવાનો બદલવો પડશે અને એ રંગ બદલવાની જવાબદારી ગુજરાતની અને દેશની જનતાની છે.
ચંદનજી, આ ગુલાલ હવે ક્યારે ઉડશે?
તારીખો તમને ખબર છે, રિઝલ્ટની પણ તમને ખબર છે, મને જે પ્રતિસાદ મળી રહ્યો એ પણ ખબર છે. આજે ઉંદરા જેવું ગામે એવું કીધું કે હું તમારી ડિપોઝિટ કરી. આ વિસ્તારના અનેક ગામડાઓ એવા છે જે ચંદનજીને વન સાઈડ મતદાન કરવાના છે. આ સમાજ માટે હું સમર્પિત થયેલો માણસ છું. આ પાટણ સિટી માટે સર્વ ધર્મના લોકો સાથે હું સમર્પિત થયેલો વ્યક્તિ છું. એક વેપારી છું. એક વેપારી તરીકે મારી સાફ પ્રસિદ્ધિ થયેલી છે. આજે પણ ગુજરાતના મતદારો, મારા પાટણ જિલ્લાના મતદારો ખન ખનીને તૈયાર એક પગે ઊભા છે કે આ વખત મત તો ચંદનજી ઠાકોરને જ મત, મત તો પંજાને જ મત આપવાનું મન બનાવી બેઠા છે.